Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? વાગી ગયા છે પોણા દસ. મમ્મી મંદિરેથી આવી ગયા અને દવાનો ડબલો લઈને બેસી ગયા.
અને તો બાનો રોજ કા ખાવાનો કા દવાનો.
સામે ઘઉં વાવલે છે, નવીન પ્રયોગ કર્યો છે. જો પંખો ચાલુ. અને જો આપણે જમી લીધું, બજારમાંથી આવ્યા હતા બાર વાગે અને બજારમાંથી બાર વાગે આવીને જો રસોઈ, જો અહીંયા મશીન રિપેર કરવા વાળા આવી ગયા છે અને દાંતી જો બદલાય છે, મશીન રિપેર થાય છે. તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા અને બેસી ગયા જો હવે પિક્ચર જોવા માટે. તો પિક્ચર આવે છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? વાગી ગયા છે પોણા દસ સવારના અને આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા અને આજે આવે છે મહેમાન, તો જો રસોઈ બનાવવા ચાલુ કરી દીધી છે. મહેમાન આવે છે તો આજે તો બનાવવાની છે રસોઈ. તો મેં મેનુમાં શું બને એ તો હજી નક્કી નથી, પણ જો અહીંયા આપણે ભાત તો મૂકી દીધા છે, ભાતનું આંધણ મૂકી દીધું છે અને ભાત ઉકળવા મૂકી દીધા છે. અને આજે છે બુધવાર, તો આપણે ખરીદી કરવા પણ બજારમાં જવાનું છે, શાકભાજી ને બકાલું ને બધું લેવા જવાનું છે, નાસ્તા ને બકાલું ને બધું. તો થોડું ઘણું કામ છે તો બજારમાં પણ જવાનું છે. તો જો કામ કરીને ફ્રી થઈ ગયા તો થોડું ઘણું રસોઈ બને. દુકાનો હજી મોડી ખુલ્લે, કેમ કે રાજકોટમાં દસ વાગ્યા પછી બધી દુકાનો બજારો ખુલ્લે. તો હજી પોણા દસ થયા છે, તો આપણે કામ કરી લઈએ. થોડી ઘણી જેટલી રસોઈ બને એટલી બનાવી લઈ. મમ્મી ગયા છે મંદિરે, મમ્મી મંદિરેથી આવે અને પછી આપણે જઈએ બજારમાં, કેમ કે મહેમાન આવે છે તો હમણાં સાડા દસ અગિયાર વાળા મહેમાન પણ આવી જશે. તો ચાલો આગળ પછી તમને મળાવું. તો મમ્મી મંદિરેથી આવી ગયા અને દવાનો ડબલો લઈને બેસી ગયા.
હા, અને તો બાનો રોજ કા ખાવાનો કા દવાનો,
હા, એટલે એટલે દવા પીવા બેઠા છે અને સત્સંગ કરીને આવ્યા મંદિરેથી.
કાંઈ લેવાનું નથી.
જો હા
હા, હમણાં તો મજા છે. ચોપડી દેવા ગઈ હતી ગરબાની, ગૌસર માના ગરબા ગાઈ છે ને, નોરતા હાલે છે એટલે તો મેં ચોપડી હું અહીં રાખું તો બાઈ બિચારી કરતા મેં લાવ આજ જઈ આવું ને જઈ આવું.
છે, હા હમણાં નોરતા હાલે ને ચૈત્ર મહિનાના, એટલે હા એ કરતા તમારે
હું નોરતા પૂરા થાય તે આવી નવ નવ મે નોરતે કંઈક થાય ને,
હા એટલે તો એમ જ થાય ને.
રવિવાર છે નો એટલે શનિવાર આવું રવિવાર આવું કેમ તો
હા હા હવે સપ્તાહ સાંભળવા પાછવડા જવાના છે મમ્મી. હવે આજ સાંજે જાય કે કાલ સવારે જાય એ હજી નક્કી નથી, કેમ કે મહેમાન આવે છે ઘરે એટલે ઈ નક્કી નથી કે ક્યારે જવાય. હવે કાલ સવારે જવાય કે સાંજે જવાય. તો જો આપણે રસોઈ બધી બની ગઈ છે, અહીંયા આપણે જવું છે ગામમાં, મહેમાનને તેડવા ગયા છે. તો જો અહીંયા દાળ ને શાક મુકાઈ ગયું છે, ભાત બની ગયા છે અને હવે સલાડ સુધારું છું. પછી મમ્મીને એક પૂરીનો લોટ બાંધવાનો રહે, પૂરીનો લોટ બાંધજો અને કરજો, ત્યાં અમે પછી આવશું. બીજું હું એને પડી છે ને તેલ વાળું ન દેતા.
ઈ ટમેટાની રોટલી જ કરી દેવી, એને કેવું જ નથી પૂરી કરવી
હા બસ કેવાનું નહીં, નકર ઈ ખાધા વગરનો રહે નહીં અને ઉધરો નકરી આવે છે.
એટલે જ ને.
અને શ્રીખંડનું નામ નથી પાડવું.
ઈ આમ તો ઠીક ભલે ને વાંધો નહીં, એ આવે મોટો ન ખાય ને આ આવશે રોટલી ખાઈ દે.
પણ એ તાર પેલા લઈ દે તો થાય ને, એ તો મોડા આવશે. રોંઢે ખાય તો હાલે, એ તો અત્યારે ન ખાય.
તું આવે તો નથી ખાવું કઈ.
હા એમ. અને પછી અમે જાહુ હજી તો સાડા દસ તો થઈ ગયા, જો પોણા અગિયાર થઈ જાય આમ જાહુ જાહુ ત્યાં જે આવે ને આમ જાય ત્યાં વાર લાગે ને, એટલે મોડા દાબવી આમ ઠેઠ જાય બધું લેવા. એટલે
કઈ આવશે.
એટલે અમારું ગામનું કામ બધું અમે પતાવી આવી.
મારો ઘોડો લેતા આવજો.
હા એ બધું હું હમણાં કાઢું જ છું જો નીચે જઈને.
નીચે જઈને બે ઘોડો કાઢવો
તમારે ઘોડો કાઢું, મારી પ્લેટ અરે દાંતી કાઢું, એ બધું જો લઈ જવું છે ને માપની લઈ આવું. સામું નમૂનો હોય તો એ માપની આવે ને,
તો ઠેક ત્યાં જવું છે ને મારે લેતા આવો ને. ઓલો કહેતો હતો ને તમારી પ્લેટ ઘસાઈ ગઈ છે જો વાઈટ.
એટલે દાંતી લાવવીશ તમારે.
હા, દાંતી પ્લેટ બે હારી લ્યો તો થાય.
હા તો બે કાઢવું પડે ને, મારે લઈ જવું પડે તમારું દાંતી ને પ્લેટ બે.
તો મારે બે હાર નહીં જાય
અત્યારે અમથું તમારે બેહવાનું જ નથી, બોલીને બોલ ખોલીને લઈ જાય થાય.
તો લઈ લેજો.
તો હમણાં હું નીચે જાઉં ને એટલે બોલ ખોલીને લઈ જાઉં.
અને હું હારવા ઠેક ત્યાં જાઉં તો આવી જાય, પછી કઈ આવે.
ન્યા ઠેઠ પછી હવે ઈ વચ્ચે ક્યારે જાય?
અને અવલોક ને અવલોક નો ઉંગળી થાય એ ઘોડો.
હા ઈ ઘોડો.
હા,
હા તો એ બધું લઈ આવી અને ભલે બપોરના બાર આડા બાર થાય, બીજું હું.
અને ઘી ન ભૂલતા, મારે એટલું વાઈટ મોડી છે ત્યાં લઈ જવાનું વાઈટ.
હા ઘી. હા તો જો ઘણાય કામ છે ગામના, સાબુન બધું ખૂટી ગયું છે તો બધું લાવવાનું છે. હે
ઘી મારે અહીં ઘરની વાઈટ બોલી છે ને
હા પણ એ હવે અત્યારે એટલે તો જઈએ, હવે આ જાય તેડીને આવે એટલે અમે નીકળી જ તે તરત, કેમ કે બધું ખો હજી જાહું ત્યાં.
આપણે તૈયાર કરી રાખો ઠેલી બેલી
હા પણ આ હવે તો સુધારજો એક સલાડ તમે, એ મૂકવું પડતું ને શાક જો વઘારાઈ ગયું હમણાં ચડી જાહે, હવે જાજી વાર નથી.
એ તો સુધાર લે. મારે લોટ ભરવો છે, સલાડ, ચટણી,
હા તો મસાલો ચટણી તો ભરેલી જ છે તમારી, આ પાસોડા લઈ જવાની, ધાણા જીરું ની તો હજી હશે.
આ ધાણા જીરું તો ન્યા તો ન્યા છે ને એમ લેવાનું એ મને ખબર છે, પણ નવું ન્યા લેવાનું છે ને એટલે હળદરની.
હા ન્યા છે હજી તો, એ પૂરું થાય પછી લઈ જાજો. હા તો ચાલો મળીએ આગળ પાછા. સામે ઘઉં વાવલે છે, નવીન પ્રયોગ કર્યો છે. જો પંખો ચાલુ અને જો પવન ન હોય ને તો આ સારું પડે, કેમ કે પંખો ચાલુ થઈ જાય ને એટલે એની મેતે મેતે બધું પંખાના હવાએ ઉડી જાય બધું. અને તો ચાલો હવે આપણે નીકળીએ છીએ બજારમાં, કેમ કે થઈ ગયું છે થોડુંક મોડું, પોણા અગિયાર થઈ ગયા છે. તો હવે ફટાફટ નીકળીએ એટલે ઝટ ઘરે પાછા આવી. જો આપણે જમી લીધું, બજારમાંથી આવ્યા હતા બાર વાગે અને બજારમાંથી બાર વાગે આવીને જો રસોઈ બનાવી બનાવી નથી ગયા હતા, થોડી ઘણી હતી મમ્મીએ કર્યું હતું અને જમી લીધું. જમીને જો ફ્રી થઈ ગયા, હવે કપડાં હંકેલવાના રહ્યા છે. મારા આરાધ્યાબેનને જો દાખલા આવ્યા છે બાદ બાકી સરવાળા તો એ લખે છે. શું છે આ ન હું તો કાંઈ નહીં, જાગજે હો, જાગરણ કરજે. ગાયોનું ધણ આલ્યું આવે છે આમ જો આરાધ્યા, કેટલી બધી એકારે ગાયું છૂટી જો, ક્યાંકથી આવતી લાગે છે, કોકની હશે, કોકની હોય કે પછી આમને આવી હોય બધી શું ખબર. જો બધી ગાયું. અને અમારે મહેમાન આવ્યા છે તો જો મહેમાનને પૂર્યા છે બાથરૂમ, અલા બાથરૂમમાં હું વાડામાં. તો ચાલો બતાવું, તમારા મહેમાન આવ્યા ને મહેમાનને વાડામાં પૂરી દીધા છે. જો કોઈ નથી, મહેમાનને વાડામાં પૂર્યા છે એ તો કહું છું, નથી દેખાણું ઈ મોઢું જ દેખાય ખાલી.
કોણ છે? કોણ છે? વીડિયો કરે વીડિયો. હા, ખમા આમ જોવો પણ મારું પેલા.
જો માસીને વાડા વાડામાં પૂરી દીધા છે. કેમ છે માસી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉડકાવે છે માસી જય શ્રી કૃષ્ણ કરે.
હા, ઈ તો કહું છું.
માસી પણ ઠામ ઉડકાવે છે જય શ્રી કૃષ્ણ કરે.
માસી ના પાડી તોય માસી બે ગયા અંદર, તો શું કરવું?
પણ કઈ નવરું થોડુંક બે બેન.
એટલે એટલે મેં લાઈવ માસીની બે વાડામાં પુરાણા ને એટલે હવે વિડિયો લઈ લઉં.
હા કઈ છે શું કરું?
હા, ના ના, કોઈ ન થાય, ઉટકી લ્યો. તો જો અંદર બે વાસણ ઉટકે છે અને આપણે હવે હંકેલવાના છે અહીંયા કપડા. તો કપડા સુકાઈ ગયા છે તો હંકેલી લઈ પછી મળીએ. ચાલો, જો અહીંયા મશીન રિપેર કરવા વાળા આવી ગયા છે અને દાંતી જો બદલાય છે, મશીન રિપેર થાય છે અને અમારા મમ્મીની જો જાય છે થેલા લઈને ઉપડ્યા,
હા, સપ્તાહ સાંભળવા જાય છે ભૈયા, નથી જતા.
સપ્તાહ સાંભળવા જાય છે, ભાગી ગયા, ગામડે જાય છે. હવે ત્રણ ચાર દી આવશે.
તમારે જઈડું પછી છે.
હા, જડી ગયું તો ગોઈતું.
હા, અહીંયા જતું
હા, એ તો ગોતી લીધું, ગોતી દીધું. એ ત્યાં વાહે પડી ગયું છે એટલે એટલે ન દેખાતું, એ
કશું ખરી.
હવે બાકીના પેલો કાઢીને જોઈ લે.
તો કહું છું. હા, એ હાલો હું કાઢીને હમણાં જોઈ લઉં. હવે જાય છે ને પછી બેહું.
હાલો, હું જાય છે. હવે તમે હાંસવી લેજો, બીજું હું.
હા હા, સારું હાલો.
ઓલી આવે આર્મી તો કીર્તન નરુણ બેન હોલમાં હોય એનું બેન કંઈક કરી અને નો આવે તો તો છે જ ને.
હા, એ તો એમ કરી લેવું, બીજું હું. હા, એ તો કહું છું. તો ચાલો, મમ્મીની લોકો જાય છે જો ગામડે સપ્તાહ સાંભળવા. હવે આવશે ચાર દીએ, ત્રણ ચાર દિવસે રોકાઈને તો જાય છે મૂકવા.
માંજા આમાં નહીં આવ્યો આમ ના આમાં નહીં ભણી ગયું.
જો તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા અને બેસી ગયા જો હવે પિક્ચર જોવા માટે. તો પિક્ચર આવે છે તો બધા બેઠા છીએ, કેમ કે આજ તો બુધવારની રજા હતી એટલે વહેલા હાર ફ્રી થઈ ગયા, જમીન નવરા થઈ ગયા. અને
થાકી ગયા તો તો ઊંઘ આવે છે.
અત્યારમાં
બપોરે આમ સુવાનું નથી ને આપણે.
હમ પણ એક મહેમાન આવવાના છે તો મહેમાનની વાટે સી, કેમ કે મહેમાન આવે પછી કાંઈક હુવાની પથારીઓ કરી, કેમ કે મહેમાન અહીંયા હુવા માટે આવવાના છે એટલે અહીંયા આવ્યા છે એક પ્રસંગમાં. તો પ્રસંગમાં આવ્યા છે એટલે આપણા ઘરે જો બપોરે આવ્યા હતા અને અત્યારે ગયા છે પ્રસંગમાં અને ત્યાંથી આવીને હવે હમણાં આવશે. ત્યાં બધું પતશે જમવા જમવા કરવાનું બધું, પછી આવશે આવશે અહીંયા.
હા, થઈ ગયા ફ્રી.
તો ચાલો મળી આવે એટલે મહેમાન પાછા.
હા,
તો જો વાગી ગયા છે સવા દસ અને આપણે મહેમાનની વાટ જોઈને બેઠા છીએ. તો જો ગાડલા વાડલા તો પાથરી દીધા છે, હવે જો ઠેલા મૂકી ગયા છે અને હવે આવે જ છે. હા હા, હેઠી ઉતર, ત્યાં ન એમ હુવાય, ઉતરી જા તો હેઠી
બેટા બેટા.
જાય દડીને હેઠી પછી હવારું.
સોફો હે, સોફો હે.
હે, એક સોફો જ હોય. હા, હું વગાડ્યું?
ચામડી ખાઈ.
ચામડી ઉખાડીયો. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.